રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. 12 શહેરોમાં 15 ડિગ્રીથી નીચું તાપમાન. 8.4 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. અમદાવાદમાં 14.4 ડિગ્રી તાપમાન. હજુ 7 દિવસ રહેશે ઠંડીનું જોર. ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત. દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને ઉત્તરાખંડમાં ગાઢ ધુમ્મસ રહેવાની હવામાનની આગાહી. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી રહેવાની હવામાન વિભાગની આગાહી. ધુમ્મસના કારણે 11થી વધુ ટ્રેનના ખોરવાયા શેડ્યુલ. શીતલહેરથી દિલ્હીમાં લોકોની મુશ્કેલીમાં વધારો. કાતિલ ઠંડીથી બચવા કેટલાક લોકો લઈ રહ્યા છે શેલ્ટર હોમનો સહારો, તો ઘરમાંથી બહાર નીકળવામાં પણ લોકો પરેશાન. ધુમ્મસથી પ્રદૂષણમાં વધારો થતા એક્યુઆઈ પહોંચ્યો 329 પર. વડોદરા બોટ દુર્ઘટના કેસમાં વધુ એક ખુલાસો. કોટિયા પ્રોજેક્ટના સંચાલકોએ બોટિંગનો કોન્ટ્રાક્ટ ડોલ્ફિન એન્ટરટેનમેન્ટના સંચાલક નિલેશ જૈનને આપ્યો હતો. બોટના હેલ્પરને પણ સ્વિમિંગ નથી આવડતું. વડોદરાના હરણી તળાવનો કોટિયા પ્રોજેક્ટ રદ. મુખ્ય સૂત્રધાર સામે કઢાશે લુકઆઉટ નોટિસ. વડોદરા મહાનગરપાલિકાએ લેક ઝોનનો કબજો મેળવવાની સાથે માલિકી પણ આંચકી લેવાઈ કોટિયા પ્રોજેક્ટ પાસેથી. પેટા કોન્ટ્રાક્ટ આપવા સહિતની શરતોનો ભંગ થયો હોવાનો ખુલાસો. મોટનાથ તળાવની મોકાની જગ્યા અપાઈ હતી મહિને 26,000 રૂપિયામાં. સોનાની લગડી સમાન 55,000 ચોરસ મીટર જગ્યા પીપીપી મોડલના નામે અપાઈ હતી માનીતા કોન્ટ્રાક્ટરને. રાજકીય માથાઓના છુપા આશીર્વાદ કામ કરી ગયા હોવાની ચર્ચા. વડોદરાના હરણીકાંડમાં 6 આરોપી 5 દિવસ રિમાન્ડ પર. આરોપીઓને સાથે રાખી હરણી વિસ્તારમાં મોટનાથ તળાવમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ફાયર વિભાગ અને એફએસએલને સાથે રાખી પોલીસે હાથ ધરી તપાસ. હરણીકાંડ બાદ વડોદરામાં જિલ્લા કલેક્ટર એક્શનમાં. સુરક્ષાને ધ્યાનમાં રાખીને જિલ્લામાં તમામ સ્થળે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ. પાલિકા પાસેથી જરૂરી દસ્તાવેજ મંગાવી તપાસનો ધમધમાટ કરાયો તેજ. 3 સ્તર પર તપાસ અને જવાબદારો સામે કાર્યવાહીની કલેક્ટરે આપી ખાતરી. માંડલ મોતિયાકાંડમાં અમદાવાદ સિવિલમાં દાખલ કુલ 20માંથી 8 દર્દીઓનું સ્વાસ્થ્ય સુધારા પર. 2 દર્દીઓને અપાઈ રજા. 5 દર્દીઓની આંખને અસર. ઓપરેશનમાં બેદરકારી કે ટીપામાંથી આ સમસ્યા સર્જાઈ તે સમિતિના રિપોર્ટ પરથી આવશે સામે. કાલે અયોધ્યામાં યોજાશે રામલલા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ. મંદિરને કરાયો ભવ્ય શણગાર. મંદિરના મુખ્ય ગેટ પર લગાવાઈ રંગબેરંગી લાઇટિંગ્સ. આખી રામનગરીને દુલ્હનની જેમ સજાવાઈ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા શ્રી રામ મંદિરનો કરાયો અદ્ભુત શણગાર. દેશી અને વિદેશી ફૂલોથી શણગારાયું ભગવાન શ્રી રામલલાનું મંદિર. મનમોહક ફૂલોની સુગંધથી મહેકી ઉઠ્યું આખું મંદિર પરિસર.
અયોધ્યામાં સરયુ નદીના તટ પર યોજાઈ વિશેષ આરતી. દીવાના માધ્યમથી બનાવાઈ શ્રી રામ મંદિરની આકૃતિ. સરયુ તટ પર ભક્તોની ભારે ભીડ. રામલલા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ. મોટી સંખ્યામાં સાધુ સંતો પહોંચ્યા અયોધ્યા. ટેન્ટ સિટીમાં સાધુ સંતો માટે રહેવાની સુવિધા, ભોજન માટે પણ કરાઈ વિશેષ વ્યવસ્થા. અયોધ્યામાં રામલલા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં કાશીના ડોમરાજા સહિત 15 યજમાન રહેશે હાજર. ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને વ્યક્ત કરી ખુશી. 34 વર્ષ બાદ અન્ન ગ્રહણ કરશે ઉત્તર પ્રદેશના ઉન્નાવના ફળાહારી બાબા. Ram Mandir આંદોલન સમયે ધરપકડ બાદ લીધી હતી પ્રતિજ્ઞા. 17 ઓક્ટોબર 1989માં જેલમાં જ લીધી હતી શપથ. અયોધ્યા પહોંચી અભિનેત્રી કંગના રાણાવત પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં રહેશે હાજર. રામ મંદિરના નિર્માણને લઈને વ્યક્ત કરી ખુશી. પાછલા જન્મના પુણ્યનું આ પરિણામ હોવાની કરી વાત. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાના પગલે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં 2:30 વાગ્યા સુધી જાહેર રજા. મોટા ભાગની શાળામાં મોટે ભાગે સંપૂર્ણ રજા રહેશે. ખાનગી સ્કૂલોને લઈ હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. રામલલા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને ઉત્તર પ્રદેશ સરકારનો મહત્વનો નિર્ણય. પ્રદેશમાં 22 જાન્યુઆરીએ સાર્વજનિક રજાની કરાઈ જાહેરાત. યોગી સરકારે જાહેર કર્યા આદેશ. કાલે યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને કેજરીવાલ સરકારનો નિર્ણય. દિલ્હીમાં આવતીકાલે બપોરે 2:30 વાગ્યા સુધી બંધ રહેશે તમામ સરકારી કાર્યાલય. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આપ્યા નિર્દેશ. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આવતીકાલે શેર માર્કેટ રહેશે બંધ. 20મી જાન્યુઆરીએ જોવા મળ્યો માર્કેટમાં તેજીનો માહોલ. આગામી સપ્તાહમાં 3 દિવસનું રહેશે શેર બજાર. 26 જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બજાર રહેશે બંધ. પ્રયાગરાજમાં રેતી પર બનાવાઈ ભગવાન શ્રીરામ અને મંદિરની આકૃતિ. આશરે 20 કલાકની અથાગ મહેનત બાદ કલાકારોએ તૈયાર કરી રેતીની પ્રતિકૃતિ. કાલે યોજાશે દીપોત્સવનો કાર્યક્રમ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અયોધ્યામાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા. સેનાએ સંભાળ્યો મોરચો. અયોધ્યામાં ઇન્સ્ટોલ કરાઈ જામર સિસ્ટમ. સ્થાપિત કરાઈ signal place drone jammer system. રામલીલાનું આયોજન કરાયું અયોધ્યામાં. અનેક કલાકારોએ ઉત્સાહભેર રામલીલામાં લીધો ભાગ. રામ મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખીને કરાયું રામલીલાનું આયોજન. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે નિહાળશે રામલીલા. દિલ્હી સરકારે પ્યારેલાલ ઓડિટોરિયમમાં રામલીલાનું કર્યું છે આયોજન.
રામભક્તિના રંગમાં રંગાયા ભાજપના નેતા કૈલાશ વિજયવર્ગીય. ગાયક બન્યા મધ્યપ્રદેશના મંત્રી. લોન્ચ કર્યા ભગવાન શ્રીરામના ભજન. કૈલાશ વિજયવર્ગીયના પોતાના અવાજમાં રજૂ કર્યા ભજન. રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દિલ્હી ભાજપ કાર્યાલય પર દિવાળી જેવો માહોલ. રંગબેરંગી લાઇટિંગ્સથી કરાયો શણગાર. ચોમેર લગાવાયા ભગવાન શ્રીરામની તસવીરના ઝંડા. મંત્રી મુકેશ પટેલે PM મોદીને ગણાવ્યા આ યુગના રામ. કહ્યું, જેમ ભગવાન શ્રીરામને આદિવાસી પ્રિય હતા તેમ પ્રધાનમંત્રી મોદીને પણ પ્રિય છે આદિવાસી. 500 વર્ષ બાદ દેશમાં રામરાજ્ય આવ્યું હોવાની કરી વાત. નોનવેજ અને ઈંડાની લારીઓ 22મી જાન્યુઆરીએ ગાંધીનગરમાં બંધ રાખવાની માંગ. મેયર હિતેશ મકવાણાએ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરને લખ્યો પત્ર. કતલખાનાઓ પણ બંધ રાખવા હુકમ કરવા મેયરે કરી રજૂઆત. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સોમવારે રાજ્યમાં કતલખાના બંધ રાખવા વેપારીઓને અનુરોધ. અયોધ્યામાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષી રાજ્ય સરકારે મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારમાં આપી સૂચના. રામલલાના દર્શન માટે ભક્તો અધીરા. રાજ્યમાંથી 2 મહિનામાં 50,000 લોકો પહોંચશે અયોધ્યા. અયોધ્યાનું એરફેર 30,000 છતાં 70% ફ્લાઇટ્સ ફૂલ. ટ્રેનોમાં 3 મહિના સુધી વેઇટિંગ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરત બન્યું રામમય. ઉધનામાં Ram Mandir ઉત્સવમાં પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil રહ્યા ઉપસ્થિત. લોકોએ જય શ્રીરામના નારા અને ફટાકડા ફોડી કરી ભવ્ય ઉજવણી. ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ સહિત વિવિધ પાત્રમાં જોવા મળ્યા નાના બાળકો. અક્ષત કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. ગીર સોમનાથના ઉનામાં શ્રી રામજી મંદિરથી શરૂ થયેલી યાત્રા સૂર્યમુખી હનુમાનજી મંદિરમાં ભવ્ય પૂજન અને 108 દીવડાની મહાઆરતી સાથે પૂર્ણ થઈ. યાત્રામાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સહિત ભાજપના આગેવાનો જોડાયા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અનેરો ઉત્સાહ. અમદાવાદ, ગાંધીનગરના 5 મલ્ટીપ્લેક્સમાં મહોત્સવનું કરાશે આયોજન. મોટા સ્ક્રીન પર જીવંત પ્રસારણ. સોમવારે સવારે 11 વાગ્યાથી શરૂ થશે સ્ક્રીનિંગ. હિન્દુસ્તાનની સાથે અનેક દેશમાં Ram Mandir ઉદ્ઘાટનને લઈને ભારે ઉત્સાહ. અમેરિકામાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું કરાશે લાઈવ પ્રસારણ. ટાઈમ સ્ક્વેર પર કરાશે પ્રસારણ. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મહેસાણાની મોઢેરા ચોકડી પર યોજાયો ભવ્ય લોક ડાયરો. બ્રિજરાજ દાન ગઢવીના સૂર સાથે ડાયરામાં સંગીતનો રંગ જામ્યો. સાંસદ શારદાબેન પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ભક્તો ડાયરામાં રહ્યા ઉપસ્થિત.
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ કાલે જામનગરના બાલા હનુમાન મંદિરમાં યોજાશે વિશેષ કાર્યક્રમ. મંદિરમાં છેલ્લા 60 વર્ષથી ચાલી રહી છે અખંડ રામધૂન. વિશેષ કાર્યક્રમોના આયોજનને લઈ મોટી સંખ્યામાં ઉમટશે ભક્તો. હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરાયું. નવસારીના શાંતાદેવી રોડ પર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં બાળકો હનુમાન ચાલીસાના પાઠમાં જોડાયા. અયોધ્યામાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉત્સાહનો માહોલ. અયોધ્યામાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં બનાવાઈ ભવ્ય રંગોળી. કલાર્પણ આર્ટ ગ્રુપની 40 બહેનોએ 11,111 સ્ક્વેર ફૂટમાં શ્રીરામની બનાવી રંગોળી. કેન્દ્રીય રેલવે મંત્રી દર્શનાબેન જરદોશે પણ રંગોળીમાં પૂર્યા રંગ. મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટે કર્યું આયોજન. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જામનગરમાં દિવાળી જેવો માહોલ. રણજીત સાગર રોડ પર ઈવા પાર્ક અને રઘુવીર પાર્ક સોસાયટીમાં 500થી વધુ રંગોળી બનાવાઈ. ભગવાન શ્રીરામને આવકારવા સ્થાનિકોએ કર્યું ભવ્ય પૂજન. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુરતમાં લોકોમાં ઉત્સાહ. 22મી જાન્યુઆરીના સુરત શહેરમાંથી 600 કારનું થશે વેચાણ. સામાન્ય રીતે એક મહિનામાં વેચાણ થતી કાર 22મી જાન્યુઆરીના રોજ થશે. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાની નવસારીમાં પારસી પણ કરશે ઉજવણી. ઇતિહાસમાં પ્રથમ વખત આતશ બહેરામમાં અન્ય ધર્મના ઉત્સવની કરાશે ઉજવણી. આતશને માછી અર્પણ કરી પારસી સમાજના લોકો જશ્ન મનાવશે. સોમવારથી યાત્રાધામ અંબાજીનો પ્રસાદ ભક્તો ઘરે બેઠા મંગાવી શકશે કુરિયરથી. પ્રસાદ માટે આપવો પડશે ઓનલાઈન ઓર્ડર. ટ્રસ્ટ અને કલેક્ટરની બેઠકમાં લેવાયો નિર્ણય. ટ્રાફિકની સમસ્યા નિવારવા કરાયું ખાસ આયોજન. પ્રધાનમંત્રી મોદીનું મિશન દક્ષિણ ભારત યથાવત. આજે પહોંચશે તમિલનાડુના રામેશ્વરના અરિચલ મુનાઈ. ધનુષકોડીના કોટંડા રાધાસ્વામી મંદિરમાં કરશે દર્શન અને પૂજન. તમિલનાડુમાં રામેશ્વરમમાં રામનાથમ મંદિરમાં પીએમ મોદીએ કર્યા દર્શન. સ્થાનિક કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના લગાવ્યા નારા. તમિલનાડુમાં તિરુચિરાપલ્લીમાં પ્રધાનમંત્રી મોદીનો રોડ શો. રોડ શોમાં ઉમટ્યા મોટી સંખ્યામાં લોકો. પ્રધાનમંત્રી મોદીએ હાજર લોકોનું ઝીલ્યું અભિવાદન. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રધાનમંત્રી મોદીનું શરૂ થશે મિશન લોકસભા. યુપીના બુલંદ શહેરમાં 25મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદીની સભા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સભા સ્થળનું નિરીક્ષણ કરી કહ્યું, PM Modi બુલંદ શહેરને આપશે વિકાસની ભેટ. ઉત્તર પ્રદેશ પીએમના સ્વાગત માટે તૈયાર. આજે છત્તીસગઢના પ્રવાસે ગૃહમંત્રી અમિત શાહ. રાયપુરમાં વામપંથી ઉગ્રવાદને લઈને કરશે સમીક્ષા બેઠક, તો વિધાનસભાના એક કાર્યક્રમમાં પણ થશે સામેલ.
ભારત જોડો ન્યાય યાત્રાને એક અઠવાડિયું પૂર્ણ. રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આજે આસામના કાલિયાબારોમાં જનસભાને કરશે સંબોધન. રાહુલ ગાંધીની જનસભાને લઈને તડામાર તૈયારી. અસમના લખીમપુરમાં ભાજપ પર વરસ્યા રાહુલ ગાંધી, કહ્યું ભાજપ અને સંઘના લોકો દેશમાં ફેલાવી રહ્યા છે નફરત. ભારત જોડો ન્યાય યાત્રા દેશમાં શાંતિ સ્થાપશે. આસામના પ્રવાસ દરમિયાન કોંગ્રેસ પર વરસ્યા અમિત શાહ, કહ્યું કોંગ્રેસના શાસનમાં હજારો યુવાનોએ ગુમાવ્યા જીવ. જીવ ગુમાવનારાઓના પરિવારજનો કોંગ્રેસની યાત્રાનો વિરોધ કરી ન્યાયની કરી રહ્યા છે માંગ. પશ્ચિમ બંગાળમાં ઇન્ડિયા ગઠબંધનની શક્યતા નહિવત. મમતા બેનર્જીની પાર્ટી ટીએમસી બંગાળમાં તમામ બેઠક પર ચૂંટણી લડવાની શરૂ કરી તૈયારી. ટીએમસીના સ્થાનિક નેતાનો આરોપ, કોંગ્રેસ ભાજપને ઓક્સિજન આપી બી ટીમનું કરી રહી છે કામ. બિહારની રાજનીતિમાં ઘમાસાણ. નીતિશ કુમારે ત્રણ મંત્રીઓના વિભાગમાં કર્યા ફેરફાર. ત્રણેય મંત્રીઓ આરજેડી કોટામાંથી નીતિશ કેબિનેટમાં છે મંત્રી. લલનસિંહને નીતિશની ટીમમાં જગ્યા ન મળવા પર જેડીયુ આક્રમક, કહ્યું લોકસભા ચૂંટણી માટે નીતિશ કુમારે બનાવી ધારદાર ટીમ, તો લલનસિંહના સમર્થનમાં ઉતરી સ્થાનિક ભાજપ. કહ્યું લલનસિંહ અમારા સાંસદ, અમે અમારા પ્રતિનિધિનું કરીએ છીએ સન્માન. મરાઠા અનામતને લઈને મુખ્યમંત્રી એકનાથ શિંદેની અધ્યક્ષતામાં બેઠક. બેઠકમાં મરાઠા અનામતને લઈને અત્યાર સુધીમાં કરાયેલા નિર્ણયો પર કરાઈ ચર્ચા. જમીન કૌભાંડમાં ઝારખંડના સીએમ હેમંત સોરેનની ઈડીએ કરી પૂછપરછ. ઈડીના સવાલો સમયે હેમંત સોરેનના નિવાસસ્થાન બહાર ઉમટ્યા મોટી સંખ્યામાં સમર્થકો, તો સોરેનનો હુંકાર, હું ડરવાનો નથી, મારા વિરુદ્ધ ચાલી રહ્યું છે ષડયંત્ર. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ વૈશ્વિક ભારતીય પ્રવાસીઓને વર્ચ્યુઅલી કર્યું સંબોધન, કહ્યું PM મોદીના માર્ગદર્શનમાં દેશના વિકાસને નવી ઉર્જા. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ એ જ ભારતનો મંત્ર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા 26 લોકસભા બેઠકના પ્રચાર કાર્યાલયના ઉદ્ઘાટન માટે આવશે Gujarat. ફેબ્રુઆરી મહિનામાં ઘણા ઉમેદવારોના નામ જાહેર કરવાની ભાજપે બનાવી યોજના. ગાંધીનગરથી લોકસભા બેઠક પરથી અમિત શાહ ફરી એક વખત કરશે ઉમેદવારી. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ. 72 અધિકારીઓને સતત 2 દિવસ સુધી તાલીમ આપીને કરાયા સજ્જ. ઈવીએમ, પોલિંગ બૂથ, ચૂંટણી ખર્ચ, બેલેટ પેપર અને આચારસંહિતાની અપાઈ તાલીમ. અમદાવાદના માણેક ચોકમાં રાણીના હજીરા પાસેના ગેરકાયદે દબાણો કરાયા દૂર. રાણીનો હજીરો અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ કરી ઊભા કરી દેવાયા હતા અસ્થાયી સ્ટોલ. એએમસીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી 400 મીટરનો રોડ કર્યો ખુલ્લો.
બનાસકાંઠામાં ડીસા તાલુકા સંઘની ચૂંટણીમાં 11માંથી 10 ડિરેક્ટર થયા બિનહરીફ. ચૂંટણી પ્રક્રિયાને લઈને ફોર્મ તપાસ કરતા 50માંથી 40 ઉમેદવારના ફોર્મ રદ થયા. બિનહરીફ થયેલા ડિરેક્ટર્સે પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા સાથે કરી ઉજવણી. રાજકોટ જિલ્લા બેંક સાથે 12 કરોડથી વધુની છેતરપિંડી. કરોડોની લોન જમા નહીં કરાવીને અસલ દસ્તાવેજો છોડાવી ગયા, બોગસ દસ્તાવેજો ઊભા કર્યા. ગાંધીગ્રામ પોલીસમાં 15 શખ્સો સામે ગુનો દાખલ. નાયબ મામલતદાર, જેલર ક્લાર્ક અને પટ્ટાવાળો લાંચ લેતા ઝડપાયા મહેસાણાના વિજાપુરમાં. વિજાપુર જેલમાંથી મહેસાણા સબ જેલમાં આરોપીને ટ્રાન્સફર નહીં કરવા આરોપી પાસે માંગી હતી લાંચ. ગાંધીનગર એસીબીની ટીમે 15,000ની લાંચ લેતા ત્રણેયને ઝડપ્યા. ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ. વડોદરાના તાંદલજા વિસ્તારમાં બાતમીના આધારે અલસફા ફ્લેટમાં એસઓજીએ રેડ કરી 30 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપ્યું. ડ્રગ્સનું વેચાણ કરતી મહિલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. રાજકોટ મહાનગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશ. કોઠારિયા, રેલનગર સહિતના વિસ્તારોમાં ડિમોલેશન. 183.17 કરોડની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો હટાવાયા. અમદાવાદ મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ કમિટીની મળી બેઠક. શહેરના મોટા રોડ ઉપરના દબાણ શોધીને હટાવવા એસ્ટેટના અધિકારીઓને અપાઈ સૂચના. કોમ્પ્લેક્સ આગળના ઓટલા, શેડ સહિતના દબાણો દૂર કરવા સૂચના. અમદાવાદ મહાનગરપાલિકા હસ્તકના બગીચા વિભાગના 35 કરોડના કામ 6 મહિનાથી ખોરંભે. ટેન્ડરોમાં કરાઈ રહ્યા છે વારંવાર સુધારા. માનીતા કોન્ટ્રાક્ટર્સને કામ અપાવવા માટે આંતરિક ગજગ્રાહ હોવાનો સૂત્રોનો દાવો. Gujarat કેડરના 2007ની બેચના 4 આઈએએસ અધિકારીઓને જોઈન્ટ સેક્રેટરી રેન્ક. રવિશંકર, રામ્યા મોહન, દિલીપકુમાર રાણા અને સંદીપ સાંગલેનો સમાવેશ. ગમે ત્યારે ડેપ્યુટેશન પર જઈ શકશે. Gujarat માં ક્રેડિટ કાર્ડ ધરાવતા લોકોની સંખ્યા 50 ગણી વધી, થઈ 27 લાખને પાર. પર્સનલ લોન અને ક્રેડિટ કાર્ડની સંખ્યામાં મહારાષ્ટ્ર દેશમાં 65% હિસ્સા સાથે અવ્વલ. મકાન પડાવી લેનાર ભાડુઆતો સામે લેન્ડ ગ્રેબિંગના કેસની સંખ્યામાં વધારો થયો. અમદાવાદમાં છેલ્લા 6 મહિનામાં લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં વધી અરજીઓ. લેન્ડ ગ્રેબિંગની 360 અરજીઓમાંથી 40% અરજીઓ ભાડાની મિલકત સંબંધી. આણંદની કૃષિ યુનિવર્સિટીમાં લોકપાલ ન નિમાતા યુજીસીએ યુનિવર્સિટીને ડિફોલ્ટર કરી જાહેર. વિદ્યાર્થીઓની ફરિયાદના નિકાલ માટે લોકપાલ નીમવા અપાઈ હતી સૂચના. અન્ય 19 યુનિવર્સિટી સામે પણ પગલાં. કોર્સ ગ્રાન્ટ પર પડશે માઠી અસર.
પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સૌરાષ્ટ્રની કોલેજોનો પ્રથમવાર નવો પ્રયાસ. સંલગ્ન દરેક કોલેજોને વાહનના નંબર જેવા અપાયા કોડ. પ્રશ્નપત્રમાં કોલેજનો નવો જનરેટ કરેલો કોડ છાપવામાં આવશે, જેથી કોઈ પેપર લીક થાય તો તરત જ તેની થઈ જશે જાણ. રાજ્ય સરકારના કર્મચારીઓ જીપીએફમાં હવે વર્ષે 5 લાખ રૂપિયા સુધીની રકમ જ કરાવી શકશે જમા. દિલ્હીથી પત્ર મળ્યાના સવા વર્ષે જાગી Gujarat સરકાર. રાજ્યના નાણાં વિભાગે સૂચનાનો ઠરાવ કર્યો જાહેર. 1 એપ્રિલથી થશે તેનો અમલ. અમદાવાદ મહાનગરપાલિકાને ફ્લાવર શો ફળ્યો. 21 દિવસમાંથી 8 કરોડની વિક્રમી આવક. 15 લાખથી વધુ લોકોએ લીધી મુલાકાત. 221 મીટર લંબાઈ ધરાવતા ફ્લાવર સ્ટ્રક્ચરને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન. વિવિધ જાહેર સભાઓ કે પ્રવાસ દરમિયાન સીએમને ભેટમાં મળેલી ચીજવસ્તુઓના વેચાણમાં ઉપજ્યા 10 લાખથી વધુ. વેચાણ માટે મુકાયેલી 850માંથી માત્ર 683 ચીજવસ્તુઓ વેચાઈ. લોકોને સોના ચાંદીની વસ્તુઓ ખરીદવામાં વધુ રસ પડ્યો. અમદાવાદના ગોતામાં આવેલી સિટી ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં યોજાયું હતું પ્રદર્શન. રેલવેના મુસાફરોની સુવિધામાં વધારો. પશ્ચિમ રેલવે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી અમદાવાદ ઓખા સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ લંબાવાઈ. હવે 3 ફેબ્રુઆરી 2024 સુધી દોડશે. દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકસાથે યોજાય તો દર 15 વર્ષે 10,000 કરોડ રૂપિયાનો ખર્ચ વધશે. ચૂંટણી પંચને આ રૂપિયા નવા ઈવીએમની ખરીદી માટે જોઈશે. સામાન્ય રીતે ઈવીએમનું આયોજન 15 વર્ષનું હોય છે. ટીયર 2 અને 3 શહેરોમાં નોકરી કરતી મહિલાઓની સંખ્યામાં સતત વધારો. ટીયર 2 અને 3માં નોકરી માટે 1 કરોડ મહિલાઓએ આપી અરજી. મહિલાઓ તરફથી પ્રતિ મિનિટ 100 અરજીઓ. ઓડિશાના કેન્દ્રાપરામાં બે વિદ્યાર્થીનીઓ બની હેવાનિયતની શિકાર. દુષ્કર્મના આરોપમાં શાળાના આચાર્યની ધરપકડ. બિહારના મધુબનીમાં બેખૌફ તેલચોરોએ ગોળી મારી યુવકની કરી હત્યા. પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. જમ્મુ કાશ્મીરના ગોદરબલમાં જંગલોમાં ભીષણ આગ. વન વિભાગના કર્મચારી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર. ભીષણ આગના કારણે અનેક પશુ પક્ષીઓના મોતના અહેવાલ. શિમલામાં 5 માળનું મકાન ધરાશયી. મકાનમાં કોઈ હાજર ન હોવાના કારણે ટળી જાનહાનિ. સ્થાનિક પ્રશાસને કાટમાળ હટાવવાની શરૂ કરી કામગીરી. જોશીમઠથી પાંડુકેશ્વર વચ્ચેના નેશનલ હાઈવેના પહાડ ઉપર ભૂસ્ખલન. સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ. ઉત્તરાખંડના જોશીમઠમાં રસ્તાના કટિંગ સમયે ધસી પડી ભેખડ. નીચે કોઈ હાજર ન હોવાના કારણે જાનહાનિ ટળી. રસ્તો બંધ થવાના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં.